આ વિશાળ સંમેલનમાં આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના માલિક એવા મારા સૌ કાર્યકર્તાઓનું હૃદયપૂર્વક હું સ્વાગત કરું. મિત્રો, આજે કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પ્રમુખ સંતગણ પણ અહીંયા ઉપસ્થિત છે. સૌ સંતોના શ્રી ચરણોમાં પ્રણામ કરી મારી વાતની હું શરૂઆત કરવા માંગુ. મિત્રો, ખૂબ લાંબા સમય પછી હું મોરબી આવ્યો છું અને મોરબી પ્રદેશ, મોરબી જિલ્લો, આ પંથક એ લડાકાનો પંથક છે. ગમે એટલી મોટી મુસીબત આવે તો માનવીય ખુમારીથી ઊભા થવાની કળા સમગ્ર ભારતમાં ફૂટી ફૂટી ભરી હોય તો આપણા મોરબીની અંદર ભરી. હું બહુ નાનો તો ત્યારે મચ્છુની અંદર જળ પ્રલય આવ્યો, ડેમ આખો ધોવાઈ ગયો અને આખું મોરબી તબાહ થઈ ગયું. હું આખા દેશમાં ફરું છું મિત્રો, દેશમાં કોઈ બીજી જગ્યા હોય ને તો એ શહેરને ઊભા થતા પચાસ વર્ષથી વધારે ટાઈમ લાગે. આજે કોઈ મોરબી જુએ તો જલ પ્રલયનું નામ નિશાન ના મળે એવું મોરબી તમે બધાએ બનાવી દીધું છે. અને મિત્રો, વતન પ્રત્યેનો પ્રેમ, એકચ્યુઅલમાં અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી, પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નતું. પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં જ નાખવી એ કર્યું અને આજે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે. અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને, ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીને ભૂપિતા કરવાનું કામ આપણા મોરબીના ભાઈડાઓએ કર્યું. આ ક્ષેત્ર અનેક પ્રકારથી સમગ્ર સૌરાષ્ટ્રના વિકાસની ધુરી બની. સમગ્ર સૌરાષ્ટ્રમાં ઘડિયાળ બનાવવાની હોય, મોરબી બનાવવાની, ટાઇલ્સ બનાવવાની હોય, મોરબીએ દુનિયાભરમાં, દેશભરમાં સૌરાષ્ટ્રનું નામ આગળ કર્યું. એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રી હોય કે ફોર્જિંગ હોય, દરેક ક્ષેત્રમાં મોરબીએ પોતાનું નામ આગળ કરવાનું કામ કર્યું છે. અને મિત્રો, અને એટલા માટે જ હમણાં હમણાં જ ભાજપની સરકારે, તમારી સરકારે મોરબીને નગરપાલિકામાંથી નગર નિગમ બનાવવાનો નિર્ણય કર્યો છે, જેથી આપણા વિકાસ રોકાય. આજે આપણા સૌ માટે ખૂબ સફરમો દાડો છે. કોઈ બી સંસ્થા હોય કે કોઈ બી વ્યક્તિ હોય, એનું નવું ઘર બને એનાથી સારો દિવસ કોઈ ના હોય. આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે ભાજપ કાર્યાલય એ ઓફિસ નથી હોતી. આપણા સૌ માટે ભાજપ કાર્યાલય એક પ્રકારથી આપણું બીજું ઘર છે, એ આપણે સૌ જાણીએ. અને આજે હું હમણાં ઉદ્ઘાટન કરીને આવ્યો અને મને લાગ્યું કે મોડેલ કાર્યાલય કોને બતાવવું હોય દેશમાં તો ક્યાં મોકલવા, તો પહેલા હું તેલંગાણામાં મોકલતો હતો, હવે મોરબી વાળાઓ તમારા ત્યાં મોકલીશ એવું કાર્યાલય બનાવ્યું. કાર્યાલય બનાવવા માટે જે જે લોકોએ માનસિક પાછળ પડી મહેનત કરવાનો અને આર્થિક યોગદાનનો જેમને પણ યોગ કર્યો છે એ સૌ કાર્યકર્તાઓને મારા પ્રણામ, વંદન. ગ્રાઉન્ડ પ્લસ ટુ, લગભગ સત્તાવીસ હજાર વર્ગ ફૂટ એનું ક્ષેત્રફળ, કોન્ફરન્સ રૂમ, અધ્યક્ષજીનો રૂમ, મહાસચિવનું કાર્યાલય, મહિલા મોરચા, મોરચાઓની ચેમ્બર, આઈટીની ચેમ્બર, ભોજનની વ્યવસ્થા, ઓડિટોરિયમ, કોલ સેન્ટર અને સૌથી અગત્યની વાત, આ કાર્યાલયમાં લાઇબ્રેરી બનાવવાનું કામ, પુસ્તકાલય બનાવવાનું કામ કર્યું. જ્યાં આગળ કાર્યનો આલય થાય એ કાર્યાલય. અને ભારતીય જનતા પાર્ટી પંદરસો પચાસથી વધુ દેશભરમાં ફેલાયેલી રાજનીતિક પાર્ટીઓમાં એક અનૂઠી પાર્ટી, કારણ કે આપણી પાર્ટી ચાલવાનો આધાર પાર્ટીના નેતાઓ નથી હોતા. આપણી પાર્ટી ચાલવાનો આધાર આપણું સંગઠન અને આપણા સિદ્ધાંતો છે. અને સંગઠનને મજબૂત કરવાની પ્રક્રિયા, સંગઠનના કાર્યકર્તાઓને માનસિક રીતે પાર્ટીના સિદ્ધાંતો સાથે જોડવાની પ્રક્રિયા આ કાર્યાલયમાં થઈ. ભારતીય જનતા પાર્ટીમાં અનેક શુભેચ્છકો આવે અને શુભેચ્છકોથી કાર્યકર્તાની જે યાત્રા હોય એ આપણા કાર્યાલયમાં ઘડાતી હોય છે. ને એક પ્રકારથી આજે હું મોરબીના સૌ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપવા માંગુ છું કે સંપૂર્ણ સુવિધાથી યુક્ત, આધુનિક અને પરંપરાઓની જાળવણી કરવાળું કાર્યાલય આપ સૌએ બનાવ્યું છે. નિશ્ચિતથી નિશ્ચિત આ કાર્યાલયના બન્યા પછી મોરબી જિલ્લા ભાજપમાં વિજય જ વિજયનું આપણો યશ મળે એવી મારી સૌને શુભકામના. જિલ્લા ભાજપના તત્કાલીન અધ્યક્ષ દુર્લભજીભાઈ, અત્યારના અધ્યક્ષ મહોદય અને મોહનલાલ કુંડારિયા, ત્રણેયના કાર્યકાલમાં એક પ્રકારથી આ કાર્યાલય બન્યું અને એ કાર્યાલય સાચ અર્થમાં ખૂબ સુંદર બન્યું છે. મિત્રો, હમણાં હમણાં તમે જોયું છે પટનાના ગાંધી મેદાનમાં આંખ પહોંચે ત્યાં સુધી ભીડ જ ભીડ હોય એવા વાતાવરણમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, નીતિશ કુમારના નેતૃત્વમાં પટનામાં, બિહારમાં NDAની સરકારની શપથવિધિ થઈ. આ બિહારની ચૂંટણી ચાલુ થઈ ત્યારે દિલ્હીના રાજનીતિક પંડિતો કયાસ લગાવતા હતા કે ભાજપના NDAના વળતા પાણીની શરૂઆત છે, કારણ કે એમનો અંદાજ હતો કે બિહારમાં આપણે સફળ નહીં થઈએ, પછી બંગાળ, પછી તમિલનાડુ. અને આજે બિહારની જનતાએ બે તૃતીયાંશથી વધુ મોટી બહુમતી સાથે નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારની નેતૃત્વમાં સરકાર બનાવવાનું કામ પૂરું કર્યું છે મિત્રો. અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું, જે લોકો ભાજપ અને NDAના વળતા પાણીની વાત કરતા હતા, કાન ખોલીને સાંભળી લેજો, તમિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની NDAની સરકાર બનવાની. કાળજું કાઠું કરી લેજો ભાઈ, તમિલનાડુમાં અને બંગાળમાં ભારતીય જનતા પાર્ટી અને NDAની સરકાર. આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઘૂસપેટિયા બચાવો યાત્રા લઈને નીકળ્યા. આ દેશની અંદર ઘૂસપેટિયાઓને રહેવા દો એવી માગણી આઝાદીનું આંદોલન કરવા વાળી કોંગ્રેસ પાર્ટી કરે, જે પાર્ટીએ ક્યારેક મહાત્માને સરદાર પટેલના નેતૃત્વમાં આઝાદીનું આંદોલન શરૂ કર્યું, એનું પતન તો જુઓ. પડતા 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 મત બેંકની લાલચમાં ઘૂસપેટિયાઓના સમર્થનમાં રેલીઓ કાઢી અને એમને હતું કે આ વોટ બેંક અમને જીતાડી દેશે. મિત્રો, આખા બિહારના મતદાતાઓએ ગાંઠ વારી કે અમે ઘૂસપેટિયા મુક્ત બિહાર માટે ભારતીય જનતા પાર્ટી અને NDAને મત. આજે આ મંચના માધ્યમથી કોંગ્રેસ પાર્ટી અને એમના સાગરીતોને, સપા, તૃણમૂલ કોંગ્રેસ, ડીએમકે, જે લોકો એસઆઈઆર નો વિરોધ કરે છે, મતદાતા શુદ્ધિકરણનો વિરોધ કરે છે, મતદાતા યાદી શુદ્ધિકરણનો વિરોધ કરવા વાળાઓને હું આજે એક વાત પૂછવા માંગુ, જે આ દેશનો નાગરિક નથી, જેનો આ જન્મ આ દેશની ભૂમિ પર નથી થયો, એના દેશના પવિત્ર લોકતાંત્રિક પ્રક્રિયામાં ભાગીદાર થવાની કઈ રીતે અધિકાર મળે? અને હું દેશભરમાં જાઉં છું ત્યાં પૂછું છું, આજે મોરબીમાં પણ પૂછવા માંગુ છું, ઘૂસપેઠિયાઓને ભારતમાં રાખવા જોઈએ ભાઈ? અરે જોરથી બોલો, રાખવા જોઈએ? ભાઈઓ બહેનો, તમે ચિંતા ના કરતા. આ ઇન્ડી એલાયન્સ વાળાને, કોંગ્રેસને, મમતા બેનર્જીને જે કરવું હોય કરવા દો. ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે કાશ્મીરથી કન્યાકુમારી ને દ્વારકાથી કામાખ્યા સુધી સમગ્ર દેશમાંથી ઘૂસપેઠિયાઓને વીણી વીણીને બહાર. આ દેશનો કોઈ બી રાજ્યનો મુખ્યમંત્રી કોણ હોય, દેશનો પ્રધાનમંત્રી કોણ હોય, એ ઘૂસપેઠિયા કઈ રીતે નક્કી કરશે? એનો અધિકાર આપણા સંવિધાન નિર્માતાઓએ ભારતના નાગરિકોને આપેલો અને એની સાથે કરેલો કોઈ પણ ખિલવાડ ભારતીય જનતા પાર્ટી નહીં ચલાવે. અને હજી એ હું કહેવા માંગુ છું, આ ઘમડિયા ઘમંડિયા ગઠબંધનના કોંગ્રેસ, તૃણમૂલ કોંગ્રેસને હજી સમય છે, પાછા વળી જાઓ. અગર તમે ઘૂસપેઠિયાઓને બચાવવા નીકળ્યા તે જો બચું ખૂચ્યું છે એ પણ નીકળી ભાજપનો ભગવો ત્યાં આગળ લહેરાશે, એને કોઈ નહીં રોકે. ભાઈઓ બહેનો, ભાજપ પાસે અત્યારે દેશભરમાં સૌથી વધુ વિધાયકો છે, ધારાસભ્યો, સૌથી વધુ લોકસભાના સભ્યો, સૌથી વધુ રાજ્યસભાના સભ્યો, સૌથી વધુ મ્યુનિસિપલ કોર્પોરેટર, સૌથી વધુ જિલ્લા પંચાયતના સદસ્ય અને સૌથી વધુ તાલુકા પંચાયતના સદસ્ય અને સરપંચ. એક પ્રકારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી બધી જગ્યાએ ભાજપનો જય જયકાર છે. હું આજે ચોર્યાસી યાદ કરાવવા માંગુ છું. સંસદના ભવનમાં વડાપ્રધાન રાજીવ ગાંધીએ કહ્યું હતું, અમે બે ને અમારા બે. અટલજી ને અડવાણીજી સ્વયં ચૂંટણી હારી ગયા હતા. આપણા બે સંસદ સભ્યો આયા હતા ત્યારે આપણી મજાક ઉડાડી. આજે પૂરા ભારતના બે તૃતીયાંશ હિસ્સામાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર.
દરેક જિલ્લામાં આપણું અસ્તિત્વ છે અને એનું મૂળ કારણ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા દેશ પ્રથમ, રાષ્ટ્ર પ્રથમ એ સૂત્ર સાથે કામ કર્યું. આપણી પાર્ટીએ હંમેશા દેશના હિતોની વાત કરી, હંમેશા દેશના એકસો ત્રીસ કરોડ લોકોની અને વિશેષ કરીને ગરીબોની ચિંતા કરી અને એનું પરિણામ છે કે લોકતંત્રની દરેક લડાઈમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો. આજે આ કાર્યાલય બને છે ત્યારે ઓગણીસો એંસીમાં આપણો પુનઃ અવતાર થયો, જનસંઘથી ભારતીય જનતા પાર્ટીનું નિર્માણ થયું. આપણે પાંચ નિષ્ઠાઓના આધાર પર આગળ વધવાનું નક્કી કર્યું. રાષ્ટ્રવાદ, જે મેં કહ્યું, વિચાર, વ્યવહાર અને નિર્ણયોમાં રાષ્ટ્રવાદથી પ્રેરિત નિર્ણયો, રાષ્ટ્રવાદથી પ્રેરિત વિચારો અને રાષ્ટ્રવાદથી પ્રેરિત આચાર, એના આધાર પર આપણે ચાલવાનું નક્કી કર્યું. લોકતંત્ર જનભાવનાઓની સાથે જ રહીને આદર્શ લોકતંત્રનું નિર્માણ કરવું, સામાજિક અને આર્થિક વિષય પર ગાંધીવાદી દ્રષ્ટિકોણને આપણે સ્વીકાર કર્યો. સકારાત્મક પંથ નિરપેક્ષતા, જ્યાં આગળ કોઈનું એ તૃષ્ટિકરણ ના થાય અને કોઈની સાથે અન્યાય ના થાય એ પ્રકારની.